માં ભગવતીની આરાધનાનું પર્વ નવરાત્રી તેના અંતિમ ચરણમાં છે, ત્યારે આઠમના નોરતે અંકલેશ્વરના વિવિધ ગરબા ગ્રાઉન્ડમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. જગતજનની માં જગદંબાની ભક્તિ અને આરાધનાનું પર્વ નવરાત્રી તેના અંતિમ ચરણમાં છે, ત્યારે આઠમના નોરતે અંકલેશ્વર જીઆઈડીસીના વિવિધ ગરબા ગ્રાઉન્ડ ઉપર ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. અંકલેશ્વરમાં ખોડલધામ પરિવાર દ્વારા આયોજિત ગરબા મહોત્સવમાં દેશભક્તિના રંગ જોવા મળ્યા હતા. આયોજકો દ્વારા ખેલૈયાઓને કુમકુમ તિલક કરી ગરબા ગ્રાઉન્ડમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ દેશભક્તિની થીમ ઉપર ગરબા રમાડવામાં આવ્યા હતા. ભારતીય સેનાના માનમાં આયોજકો દ્વારા ગરબામાં દેશભક્તિની થીમ રાખવામાં આવી હતી, જેમાં મન મૂકીને ખેલૈયાઓ ગરબે ઘૂમ્યા હતા. આ તરફ વિવિધ ગરબા ગ્રાઉન્ડ ઉપર પણ યુવાધન હિલ્લોળે ચડ્યું હતું.
जिक्र में शामिल मेरा नाम हो। ऐसा देश है मेरा, ऐसा धूप से रोशन, तेरी हवा पे जिंदा। हमें तड़पाते हैं, चिट्ठी आती है। सोना देश है मेरा, देश है मेरा, देश है।
શ્રી ખોડલધામ નવરાત્રિ મહોત્સવ અંકલેશ્વર દ્વાર- દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં આજે દેશભક્તિની થીમ ઉપર ખેલૈયાઓને ગરબા ઝૂમવાનો અવસર મળ્યો. શરૂઆતથી જ ખેલૈયાઓ જ્યારે ગેટની અંદર એન્ટર થયા ત્યારે અમે તિલકથી એનું સ્વાગત કર્યું. તમામ ખેલૈયાઓનું તિલકથી સ્વાગત કરવામાં આવ્યું- આવ્યું છે. ત્યારબાદ દેશભક્તિની થીમ ઉપર જે દેશની સરહદ ઉપર રક્ષણ કરે છે સૈનિકો, એને યાદ કરીને આજે સ્પેશિયલ અમે આ થીમ નક્કી કરી અને તેની ઉપર ખેલૈયાઓને ગરબે ઝુમાડ્યા હતા.